ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા ફ્રેશ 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 વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત કરી દઈએ. આશા રાખું કે તમે બધા હાજર તાજા છો. હું પણ હાજર તાજી છું. અને આજ તો છે રવિવાર, તો રજાની મોજ લઈશી બધા.
યસ.
ઓ, રજાની મોજ લો છે ને ભાઈ? અચ્છા, અને મારા સાહેબને જવાનું છે દવાખાને. દવાખાનો મટતો નહીં, રોજ ચોકના ચોક દવાખાના તો જવાનો જોઈએ ને સાહેબ? આપણો બંધ થયો એટલે બીજાનું પણ ખબર કાઢવા જવાનું, પણ દવાખાનો બંધ નહીં થતો. આ 2025માં તો દવાખાનાના સભ્ય આવી તો હજુ દવાખાનો બંધ નહીં થતો. એટલે હવે મુન સાહેબે જઈએ છીએ દવાખાના ખબર કાઢવા એક જણની. એટલે ખબર કાઢી પછી આવીએ. હેડો, જવાનું છે પાછું કલોલ. કોઈ ગાંધીનગર હોય તો વાંધો ના આવે, પણ પાછું કલોલ જવાનું ઠેઠ ખબર કાઢવા.
ઠેઠ કલોલ? કલોલ તો તું તો કે 100 કિલોમીટર દૂર એ વાત કરે.
હા.
તું તો કલોલ 100 કિલોમીટર દૂર એ વાત કરે.
એટલે આ કલોલ કેટલું આગું બાપ?
15 કિલોમીટર.
પણ
અડધો કલાકે ના થાય.
નહીં, બધું થઈ 25 થાય.
હા, બધું તો 25 કિલોમીટર થતું છે.
અડધો કલાક થાય.
એ તો બાઇકમાં અડધો કલાક, તાર પપ્પાને તો અડધો પોણો કલાક થશે. પોણો કલાક, કલાક હાથે તાર પપ્પા.
અમે દવાખાને જતા ને વિનોદ સાહેબ, 22 કિલોમીટર થતું.
હા, તો આ તો ઠેઠ પેલી બાજુ ઠેઠ.
પેલા રસ્તે.
અરે એ બસ.
એટલે એ 5 કિલોમીટર વધારે નહીં એરીએ. છોકરી હવે સાહેબ ચા પીવા ઉભા રહે. ના, અહીંયા પ્રખ્યાત ભજીયા હાઉસ છે, સ્પેશિયલ પ્રખ્યાત. અને આ બાજુ ઝુલાસણ જવાનો રોડ અને આ બાજુ કલોલ જવાનો રોડ છે. આ ગરનાળું કરી દીધું. પહેલાં ગરનાળું નહોતું અહીંયા, હવે ગરનાળું કરી દીધું અહીંયા. અને સાહેબ હવે ચા પી લેશે. હવે આગળ નીકળીએ. દવાખાનથી હવે બહાર નીકળ્યા છીએ, ખબર કાઢીને મારા ભાભીની. અને હવે હાઈવે ચડ્યા છીએ, હવે ઘેર જઈએ. ઊભો રહે થોડી વાર. દવાખાનથી બહાર આવી. દવાખાનામાં તો વિડીયો ના ઉતારવા દો ને, એ ના ઉતારે. ચલો, હવે આગળ નીકળીએ. દાડે મારી બેનપણી મને દેખાણે નહીં. હે, બહુ દાડે દેખાણી તું. તું બહુ દાડે દેખાણી ને મને. હમ? શું છે? હા, જો હું જોડે જઈ તો એ બીવાય છે મારાથી. આટલું નજીક છે જો મારો હાથ.
જોઈ રહી મારો અમુક બે રહી, ઠંડીનું ઠરી ગયા લાગી. હા, ઠરી ગયા લાગ્યો હશો તમે, એટલે બે રહ્યો છો. હેડ, હજુ તો બૂટ ને બધું ધોયું છે દક્ષુભાઈના, તે મૂકી દઈએ. કેટલી તડકતા પાડવા મૂકી દી. કાયા દર રવિવારે મારા કેટલી ધોવાની જ હરખી મસ્ત, અને પછી મૂકી દેવાની. અને દક્ષુભાઈના બૂટ દર રવિવારે ધોવાના મારા. થી થઈ જઈ અને તો બેસી ગયો. ઓય, હું આ કેટલીને એવું લેવા મળે ને એટલે એના મને મને મારસી તમે કોઈ હોય બેસી ગયો નહીં. હમ આવ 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 હેડી. આ બધું ઉપરથી છેલ્લા કેટલા દાડાથી આ બધું ખરસ બધું જો. આજ તો એમ ઉપર જઈને તો બધું ખાસું હવારની વેળા તો બધું હમું કરી આવી, બધું કમ્પ્લીટ કરી દીધું છે. પણ તો જો આ બપોરે આ બધું ખરી, જો ઠેઠ ઊંધી બધું ખર્યું છે ને. હવે આપણે ઉપર જઈને જોઈએ આવી. હવારની વેળા તો મેં મસ્ત બધું કમ્પ્લીટ કરી આવી ઉપર જઈ, પણ જો જે ટપકતું હતું ને અહીંયા પાણી ટપકતું હતું ને એટલે એ બંધ થઈ જશે ટપકતું. પણ તો એ જો ભેજ હોય તો જાય જ નહીં ને એકદમ. અને આ બધું નીચે ખરી છે. હવે આપણે ઉપર જઈએ, કેવું છે ઉપર? ચાલો આપણે ઉપર જઈને જોઈએ એ કેવું છે. હા, હે ભગવાન, બધો સામાન તો જેટલો ભરે છે ઉપર, ઢગલો સામાન છે ને બધો, વાસણો ને પીપળો બધું ઓમ કોમનું ને ઓમ ન કોમું બધું એવું છે. જો આ બાજોટને ઓમ કોમનું અને ઓમ ન કોમું એવું બધું સાર. આ બધા અવસર પ્રસંગ હોય ને તાણ આ બધા તપેલા ને એવું બધું કોમમાં આવે અને ઓમ ન કોમું. જો બહાર તો અંધારું થઈ ગયું છે અને હું મારા ધાબા પર આવી. સવારે તો આ બધું વાળીને ચોખ્ખો કર્યો આખું ધાબું. જો આટલા આટલા તિરાડ પડી છે એ આટલા, એટલે એથી જમશે. આ ટોકી રહી ને એથી તિરાડ પડી છે, એટલે એથી પાણી આવે છે. જો તો એ આ એ બધું હતું પાણી ભરેલું. આ તો બધું જો આ બધું કાઢ્યું અને બધું ચોખ્ખું કર્યું. અહીંયા થોડી તિરાડ છે એકણ કિનારે અહીંયા હતી ને એ બધી તો હું પૂરી કાઢી, પણ તો આ થોડું છે. અને અહીંયા છે એ હે ને કાલ બાલ તો ના હોય ને તો ખાલી કરી ટોકો અને પછી એ તિરાડ પૂરી દેવી છે, એટલે ચોખ્ખું થઈ જાય ને બધું. કેટલું ગંધાતું છે બધું. અને આટલે જો આ તો મેં લાઇટ કરી એટલે દેખાય છે આટલું હો ને, અંધારું છે.
તો તિરાડ છે એ એટલે એ કણ ટોકો તૂટી ગયો છે એટલે તિરાડ છે. એટલે જો આ પાણી ઠેઠ ઊંધી જાય છે. હવે તો અહીંયા બધા સાફ કર્યું સવારે મી, એટલે જો હવે થોડું થોડું એડિશન હું કહીએ જોઈએ બધાને કહીએ બધે હતું. અને એ જો આ બધી માટી અહીંયા હતી, ઓય હતી બધી માટી, તો એ બધી વાળીને ઢગલો કરી. અને ખાટલો એ મારો મોહન પાથરતો હતો તે તૂટી ગયો છે, તો એ મૂક્યો છે. આ બધો કાદવ ભર્યો છે, આટલેથી પાણી ટપકે છે જો તિરાડમાંથી, એ ટોકામાંથી, એટલે એ થયું છે, એટલે આ બધું થયું છે. અને કહીએ તિરાડ છે જો અહીંયા છે, પણ અહીંયા ઓછી છે તો વધારે છે, અહીંયા વધારે છે ને એટલે એથી વધારે આવે છે. અને તો બગીચો અમારો ઓર અરે દેખાય છે બગીચો જો. આમાં સાધનો ને એવું જાય છે, ઉપર આગળ રોડ છે અને આ બગીચો છે, બગીચો ને એવું બધું છે. અને અમારી સોસાયટી ને અમારે નીચે જો પલંગ ને એ બધું પડ્યું છે. અને નીચેનો નજારો અમારો અને અમારી સોસાયટી બધી. છોકરા રમી છે બગીચામાં, બધો અવાજ આવે છે. આજ તો દેવાંશભાઈને રમવું હતું પણ એકતા લઈ જઈ. આ બધું વાળીશું મેં, આખું આખું ઠેઠ ઊંધી વાળી તું ધાબુ મેં. જો લાઇટ ચાલુ મારા ઘરમાં, લાઇટ ચાલુ કરી આવીશું હું. અને આગળનું જો અહીંયા એક ઢગલી કરી, અહીંયા બધે સાફ કર્યું આખું બધું. અને અમારી સોસાયટી આગળનો ભાગ. આમાં નીચેનું છે બધું, આ ચોકને એવું. અને અમારી સોસાયટી. પક્ષીઓ હજુ ઉડી છે. હવે હવ હોના ઘેર જતો હોય ને પક્ષીઓ ઉડતા ઉડતા, હવે હોજ પડી એટલે એમના ઘેર જાય ને એટલે ઉડી છે બધા પક્ષીઓ. અને એક બાજુ જો તારા ઉગી જાય, અંધારું તો થઈ જ ગયું.
હવે આપણે નીચે જઈએ, બધું જોઈ લીધું ને જોયા આ બધું પહેલાંનો બધો શોપીસ ને એવું બધું. જો અંધારું થઈ ગયું છે બહાર તો. ઓય, કેવું લાગે છે ઘર. આ બપોરે ખાટલો પાથરીને હું ઊંઘી હતી, હું દેવાંશ બે ઊંઘ્યા હતા. તે ખાટલો પછી એમને એમ જ રવા દીધો છે, લીધો જ નહીં. ઠંડી લાગે ને એટલે પછી ગોદડા પાથરવા પડે. આમ તો ઉનાળો હોય તો ચાલે, ગોદડું ના પાથરીએ ને તોય. તે પલંગમાં દેવાંશ ઊંઘી હતો ને હું આ ખાટલામાં ઊંઘી હતી. તે પછી દુશાને ઓઢી હતું ને એ તો બધું વાળી મૂકી દીધું મેં. પણ ખાટલો તો પછી હવે કીધું રવા જ દો, હવે નહીં પાછો લેવો, એટલે રવા દીધો ભાઈ ખાટલો.